ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ગોવાલી ગામ નજીકના એક સિલિકા પ્લાન્ટ દ્વારા સિલિકા સેન્ડ વોશ કરેલું દૂષિત પાણી ગામના તળાવમાં છોડવામાં આવતા ગ્રામજનોમાં રોષ ફેલાયો હતો. આ અંગે ગ્રામજનોએ ભરૂચ જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરીને અજયભાઈ નામના ઈસમ દ્વારા ચલાવાતા સિલિકા પ્લાન્ટનું દૂષિત પાણી તળાવમાં છોડાતું બંધ કરાવીને સદર સિલિકા પ્લાન્ટની પરવાનગી રદ કરવા માંગ કરી હતી. રજૂઆતમાં જણાવાયું હતું કે તળાવમાં છોડાતું દૂષિત પાણી તળાવમાં આવેલ ગ્રામ પંચાયતના પીવાના પાણીના બે બોરવેલમાં ભળવાની સંભાવના હોવાથી ગ્રામજનોને પીવાના પાણી દૂષિત બનતા લોકોના સ્વાસ્થ્ય પર વિપરીત અસર પડીને રોગચાળો ફેલાય તેમ છે. ગોવાલીની 7000 જેટલી માનવ વસ્તી ગ્રામ પંચાયતના બે બોરવેલનું પાણી પીવાના ઉપયોગમાં લે છે, પરંતુ બોરવેલનું પાણી પણ દૂષિત બનતા તેની અસર લોકોના આરોગ્ય પર પડે તેમ છે. ગ્રામજનોએ આ સિલિકા પ્લાન્ટના સંચાલક સામે કાયદેસરની કાર્યવાહી કરવા રજૂઆતમાં માંગ કરીને સિલિકા પ્લાન્ટના સ્થળની એનએની પરવાનગી રદ કરવા ઉપરાંત પ્લાન્ટને આપેલ તમામ પરવાનગી તત્કાલિક રદ કરવા પર માંગ કરી હતી. ગ્રામજનો દ્વારા આ અરજીની નકલ ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ ભરૂચ, જિલ્લા ખાણ ખનીજ વિભાગ, જિલ્લા વિકાસ અધિકારી તેમજ દક્ષિણ ગુજરાત વીજ કંપની ભરૂચને પણ મોકલીને આ સંદર્ભે યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી હતી.